સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું. આપણે બધા શીખી રહ્યા છીએ ચાલુ વર્તમાન કાળ. ચાલુ વર્તમાન કાળની અંદર, present continuous tense અંદર ગુજરાતીમાંથી અંગ્રેજીમાં વાક્યો ફેરવતા શીખીશું આપણે. સૌપ્રથમ તેની વાક્ય રચના બધાને યાદ જ હશે. કર્તા, એની જોડે is, M, R ત્રણમાંથી જે યોગ્ય હોય એ, અને ક્રિયાપદમાં આઈએનજી. ગુજરાતીમાંથી અંગ્રેજીમાં વાક્યોને ફેરવતા શીખીશું. ચાલુ વર્તમાન કાળ. મોટાભાગના લોકો કમ્પ્યુટરને બદલે લેપટોપનો ઉપયોગ કરી રહ્યા છે. ઉદાહરણ તરીકે છે, Most people are using laptops instead of computers. છે આ ચાલુ વર્તમાન કાળ. મેનેજર અત્યારે કાઉન્ટર પાછળ નોટપેડ લઈને ઊભા છે. The manager is standing behind the counter right now with a notepad. બરાબર, આજે ચાલુ વર્તમાન કાળ. હવે થોડા એના વાક્યો બીજા પ્રેક્ટિસ સ્વરૂપે જોઈએ કે કઈ રીતે આવા વાક્યો આપણે બનાવી શકીએ જાતે. હું તમને હવે શીખવી રહ્યો છું, આપણે આવું વાક્ય છે. તો આપણે આનું જ્યારે ઇંગ્લિશ કરીએ ત્યારે આપણે પહેલા હું એટલે આઈ એમ, બરાબર, હું એટલે આઈ એમ લખી નાખીએ, પછી તમને એટલે યુ લખી નાખું, પછી હવે એટલે નાવ લખી નાખું અને શીખવી રહ્યો છું એટલે ટીચિંગ લખી નાખું, બરાબર. એટલે આપણે જો ગુજરાતીમાંથી ઇંગ્લિશ બનાવીએ તો આપણે આવું વાક્ય હોય છે. ખાલી આ વાક્યને તમારે ગોઠવવાનું છે. પહેલા શું આવે? આઈ ની જોડે એમ, આઈ એમ, બરાબર, એ તો શરૂઆતમાં પહેલું જ છે. પછી ક્રિયાપદ, ક્રિયાપદ કયું છે? ભણાવવું, ટીચિંગ, બરાબર, એટલે જે ક્રિયાપદ હતું એ અહીંયા લખી નાખ્યું. પછી શું આવે? કર્મ, કર્મ કયું છે? યુ, અને છેલ્લે વધારાનો શબ્દ નાવ, બરાબર. એટલે ખાલી શબ્દોને ગોઠવવાના જ છે, અંગ્રેજી આપણે બધાને આવડે જ છે. બીજું વાક્ય, હું એટલે અત્યારે આપણે આઈ એમ, પછી હવે એટલે નાવ, કંઈક એટલે સમથિંગ, અને લખી રહ્યો છું એટલે રાઇટિંગ, બરાબર. એને ગોઠવી દઈએ, I am writing something now. આગળ વધીએ આપણે. હું તમને હું હવે તમને જોઈ રહ્યો છું. I am watching you now. અમે હવે અંગ્રેજી શીખી રહ્યા છીએ. We are learning English now. એના પછી તમે અત્યારે અંગ્રેજીનો અભ્યાસ કરી રહ્યા છો. You are studying English now. તેઓ હવે ક્રિકેટ રમી રહ્યા છે. They are playing cricket now. તે હવે તેના પિતાની મદદ કરી રહ્યો કરી રહી છે. She is helping her father now. તે હવે ચાલી રહ્યો છે. It is walking now. કૂતરો હવે દોડી રહ્યો છે. The dog is running now. બરાબર, આ સાદા વાક્યો હતા, ગુજરાતીમાંથી અંગ્રેજીમાં ફેક આપણે ફેરવી દીધા બધા વાક્યોને. હવે આપણે નેગેટિવ વાક્યો. હું તમને હું તમને હવે શીખવતો નથી. I am not teaching you now. ખાલી નોટ જ લગાવવાનું છે. અમે હમણાં કંઈક લખી રહ્યા નથી. We are not writing something now. બરાબર, are not, am not. તે તમારી સાથે બોલતો નથી. He is not speaking to you. Is not. બરાબર, આપણે જે આગળના વાક્યો હતા એના એ જ. હવે છેલ્લું આપણું ઇન્ટ્રોગેટિવ પ્રશ્નાર્થ વાક્યો ગુજરાતીમાંથી અંગ્રેજીમાં ફેરવવાના. શું તમે મને હવે શીખવી રહ્યા છો, શીખવો છો? Are you teaching me now? ખાલી વાક્યમાં શું કરવાનું? આપણે you are teaching લખતા હતા. શું લખતા હતા આપણે? યુ પછી આર લખતા હતા. આ બંનેની જગ્યા ખાલી બદલાયેલી છે. You are ની જગ્યા આપણે શું લખી છે? Are you teaching me now? અને જો તમારે જવાબ આપવો હોય યસ I એમ, અને નામાં કેવું છે? નો આઈ એમ not. એના પછીના બે વાક્યો જોઈએ. શું તમે હવે કંઈક લખી રહ્યા છો? Are you writing something now? Yes I am અથવા યસ we are. બરાબર, કારણ કે યુ તો બહુ બધા વ્યક્તિ માટે બી હોઈ શકે, એક વ્યક્તિ માટે બી હોઈ શકે. તો are you writing something now? તો એક જ માણસ છે તો યસ I એમ, હા હું લખી રહ્યો છું. અથવા બહુ બધા છીએ તો યસ we are, હા અમે બધા લખી રહ્યા છીએ. શું તે તમારી સાથે વાત કરી રહ્યો છે? Is he speaking to you? બરાબર ને, આપણે હમણાં જ શીખ્યા હતા he is speaking to you. એનું ખાલી પ્રશ્નાર્થ કર્યું એટલે આ બંનેની જગ્યા શું થઈ ગઈ? બદલાઈ ગઈ છે. હી અને ઇઝ, આ બંનેની જગ્યા આપણે અલટ પલટ કરી નાખી. Is he speaking to you? શું તે તમારી સાથે વાત કરી રહ્યો છે? તો કરી રહ્યો છે તો યસ he is, નથી કરી રહ્યો તો નો he isn't. બરાબર, આ રીતે આપણે ગુજરાતીમાંથી અંગ્રેજીમાં ચાલુ વર્તમાન કાળ શીખ્યા અને આગળ પણ બધા ટેન્સ શીખતા રહીશું. વીડિયો લાઈક કરવાનું બાકી હોય તો જરૂરથી લાઈક કરી દેજો.